તે પોતાને ગુનાખોરી દુનિયાનો બાદશાહ સમજતો હતો અને તેણે ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટરની રિવોલ્વર ખેંચી પણ હતી અને ડ્રાઈવરને તાકી હતી. જોગાનુજોગ આ જ વાહનમાં આ પોલીસ ઇન્સ્પેક્ટર અને ખૂંખાર અપરાધી તેમના વચ્ચે બહેસ થાય છે, ફાયરિંગ થાય છે, આરોપી ઘાયલ થાય છે અને જેને પોતાના ગુનાખોરીને દુનિયાની બાદશાહ પર ગુમાન હતું તે આજે રોડ રસ્તા પર લંગડાતો ચાલી રહ્યો હતો. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. આ રાજ્યમાં ઘણા એવા અસામાજિક તત્વો છે જે પોતે ગુનાખોરીની દુનિયામાં એક નામના ધરાવતા હોય છે અને તેમના વિસ્તારમાં તો એમનો એક રોફ હોય છે, તેમનો દબદબો હોય છે અને આવી મેન્ટાલિટી ધરાવતા ગુનાખોરો છે તે કાયદાને પણ નથી ગણગારતા, તે એક સત્ય હકીકત છે. અમદાવાદના રામોલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં થોડાક દિવસો પહેલાં લૂંટ અને અપહરણની એક ઘટના બની હતી અને એક બિલ્ડર છે, આ બિલ્ડરનું અપહરણ કરી લેવામાં આવ્યું હતું. આ મામલે જે મુખ્ય આરોપી હતો સંગ્રામસિંહ, જેને પોલીસે દબોચ્યો હતો અને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર તેને તપાસ અર્થે લઈ જઈ રહ્યા હતા. તે સમયે સંગ્રામસિંહે આ પોલીસ ઇન્સ્પેક્ટરની રિવોલ્વર છે તે ખેંચી લીધી હતી, ડ્રાઈવર છે તેના ગનપટ્ટી ઉપર તેમણે મૂકી દીધી હતી અને ત્યાર પછી આ પોલીસ ઇન્સ્પેક્ટર અને સંગ્રામસિંહની વચ્ચે આ જ વાહનમાં ઝપાઝપી થાય છે. સંગ્રામસિંહ પોતે ઘાયલ થાય છે અને જે રામોલમાં આ ઘટનાને અંજામ આપ્યો હતો ત્યાં સંગ્રામસિંહ અને તેના સાગરીતોને પોલીસ લઈ ગઈ હતી અને આ ઘટનાનું પંચનામું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું.
જે રામોલ પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર તારીખ 9/9/2025ના રોજ જે બનાવ બનેલો, એ બનાવની હકીકત એવી કે જે ફરિયાદી છે અજય રાજપૂત, એમને અહીંયા આજે કામના આરોપી સંગ્રામસિંહ અને બાકીના જે અન્ય આરોપીઓ છે તેમણે 4, 5, 6 દિવસ જેવું એમની અગાઉ રેકી કરેલી અને રેકીના અંતે એમણે આ 9/9 તારીખ જે નક્કી કરેલી કે આ દિવસે આપણે એમને અપહરણ કરી અને એમની પાસેથી મોટા એવા પ્રમાણમાં પૈસા અને દાગીના એવા આપણે ખંડણી માગીને લઈશું. જે અનુસંધાને એ લોકોએ આ જગ્યા પસંદ કરી કે આ જગ્યાની આગળ તમે જુઓ તો આ રસ્તાથી આગળ જે ફરિયાદી છે એમની પોતાની સાઇટ આવેલી છે, તો એમનું રૂટીન હતું અહીંયા આગળ આવવા જવાનું. તો એ દિવસે પણ આ જે રૂટીન પ્રમાણે આવતા હતા એ દરમિયાન આ લોકો રેકીમાં એક બે માણસો રોકાયેલા અને જે અગાઉથી જ આ લોકો ઇનોવા ગાડી આ રસ્તા પર ઊભી રાખેલી અને આ રસ્તાની રચના આપ જોઈ શકો છો કે એક ગાડી ઊભી હોય તો પાછળથી બીજું કોઈ એને ઓવરટેક કરી ના શકે એ પ્રકારની આ રસ્તાની રચના છે. તો જે વખતે ગાડી ઊભેલી હતી એ દરમિયાન આ ફરિયાદીની મોટરસાઇકલ આવેલું અને ફરિયાદીના મોટરસાઇકલ આવતા તેને આજે આરોપી સંગ્રામસિંહ છે એમણે એને પાછળથી લાફો મારેલો અને એ બાબતે એ લાફો મારતા એ ફરિયાદી પડી ગયેલા અને પછી તેને ફરિયાદીને ગાડીમાં બેસાડી દીધેલો. તો આમ આ જે લૂંટનો મોટો સમગ્ર બનાવ બનેલો તે બનાવની જે શરૂઆત છે એ આ જગ્યાએથી થયેલી એવી આ કામના જે આરોપીઓ છે એમણે અમને હકીકત જણાવેલી છે અને એ હકીકત આધારે અમે આજે સાથે પંચો રાખી અને તપાસમાં મજબૂતાઈથી અમે તપાસ કરી શકીએ તે અનુસંધાને અમે આ જગ્યાનું, ગુનાવાળી જગ્યાનું રિકન્સ્ટ્રક્શન પંચનામું કરી રહેલા છે.
સર, કેટલા દિવસના રિમાન્ડની માંગણી?
કરવામાં આવી છે ને કઈ દિશામાં તપાસ ચાલી રહી છે?
આરોપીના જે આરોપીઓ છે એમના રિમાન્ડના 5 દિવસ રિમાન્ડ મળેલા અને આજરોજ 17:00 વાગે રિમાન્ડ પૂરા થવાના છે.
હજી વધુ રિમાન્ડની આવશ્યકતા છે?
ચોક્કસ, અત્યારે અમે જે અમને પોલીસ કસ્ટડી મળેલી છે એમાં એ સમય પ્રમાણે અમે તપાસ કરેલી છે અને હજુ પણ અમને જો જણાશે તો જે કાયદાની જોગવાઈ છે એ મુજબ અમે વધુ પોલીસ કસ્ટડી માંગીશું.
આમ જે પ્રકારે આ સંગ્રામસિંહ અને તેના સાગરીતોએ આ બિલ્ડર અજયસિંહ રાજપૂત છે તેનું અપહરણ કર્યું હતું, 53 લાખ રૂપિયાની લૂંટ કરી હતી. તે મામલે પોલીસે 25 લાખ રૂપિયા આસપાસની રોકડ રકમ છે તે પણ અત્યારે રિકવર કરી છે. તપાસની કાર્યવાહી ચાલી રહી છે અને આ જે સંગ્રામસિંહ જેને પોતાની ગુનાખોરીની દુનિયાના નામ પર ગુમાન હતું તે આજે લંગડાતો ચાલી રહ્યો હતો. આ પ્રકારના સમાચાર પ્રકારની ક્રાઇમ સ્ટોરી માટે Hotline News ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.